નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? આજ તારીખ ચૌદ માર્ચ બે હજાર પચીસ, ગુરુવાર, તિથિ પૂનમ અને આપ નિહાળી રહ્યા છો તાપીમિત્ર અખબારની YouTube channel tapimitra news. રાજ્યના સામાન્ય વહીવટ વિભાગે સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ માટે સ્થાવર જંગમ મિલકત જાહેર કરવા સંદર્ભે પરિપત્ર કર્યો છે. રાજ્ય સરકારના વર્ગ એકથી વર્ગ ત્રણ તેમજ ફિક્સ પગારના વર્ગ ત્રણના કર્મચારીઓએ જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીના મિલકત પત્રકો ભરવાના રહેશે. કર્મયોગી પોર્ટલ પર મોડામાં મોડા તારીખ એકત્રીસમી માર્ચ સુધી મિલકત પત્રકો ભરવામાં નહીં આવે તો આ બાબતને ગેરશિસ્ત ગણવામાં આવશે અને જે તે કર્મચારી અધિકારીનો એપ્રિલ માસનો પગાર અટકાવવાનો રહેશે. રાજ્યના સામાન્ય વહીવટ વિભાગે એવી પણ સ્પષ્ટતા કરી છે કે તારીખ એકત્રીસમી માર્ચ સુધી તેમજ ત્યાર પછી પણ મિલકતોની માહિતી જ્યાં સુધી આપવામાં નહીં આવે તે મહિના સુધીનો પગાર અટકાવવાનો રહેશે. આ સૂચનાઓનું પાલન કરવા તમામ વિભાગોને નિર્દેશ અપાયા છે. મહત્વનું છે કે ગત વર્ષથી રાજ્ય સરકારના તમામ વર્ગ ત્રણના કર્મચારીઓ માટે પણ અધિકારીઓની માફક મિલકત પત્રક ભરવાનો નિયમ લાગુ કરાયો છે. ગુજરાત રાજ્ય સેવા નિયમ ઓગણીસો એકોતેરના નિયમ ઓગણીસમાં સરકારી અધિકારીઓ, કર્મચારીઓએ અંગે સ્થાવર જંગમ મિલકતનું પત્રક ભરવાનું રહે છે. સ્થાવર મિલકતના પત્રો કેલેન્ડર વર્ષ એટલે કે જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીના ભરવાના રહે છે. વર્ષ પૂરું થાય કે તુર્ત જ મિલકત પત્રક ભરવા પડે છે.